ભાઈ, મને ફટાફટ ઉતાવળથી પાંચ હજાર રૂપિયા આપને.
હે?
હે હું નથી કરવું, આપણી ભાઈબંધી નિભાવવાનો હવે ટાઈમ આવી ગયો. તું મને પાંચ હજાર રૂપિયા આપ.
Thank you ભાઈ.
Thank you તો મારે તને કહેવાનું હોય જ્યારે તું મને પૈસા આપીશ.
તોય ભાઈ thank you.
તોય તું મને શું કામે ને thank you case?
તે મને પાંચ હજાર રૂપિયાના લાયક સમજ્યો એટલા માટે thank you ભાઈ. પચાસ રૂપિયા જોતા હોય તો હે મારી પાસે, બાકી પાંચ હજાર રૂપિયા નથી ભાઈ.
અરે ના ના ભાઈ, પૈસા તું રાખને, નકામો ચા પાણીના પૈસા તું મારી પાસે માગીશ.
શું થયું ભાઈ?
આ જોને ભાઈ, પૈસા પૈસા કરે હે.
શું ભાઈ પૈસા પૈસા કરે?
અરે જોને ભાઈ, હું આની પાસે પૈસા માંગવા આવ્યો તો આની પાસે પૈસા હે નહીં.
પૈસા તું માંગવા આવ્યો તો આવા કપડા પહેરીને થોડું અવાય, ફાટેલા કપડા પહેરીને અવાય.
અરે ભાઈ, જાને તું અહીંથી, હું અહીં ભીખ માંગવા નથી આવ્યો, આની પાસે ઉછીના પૈસા માંગવા આવ્યો હોઉં.
ઉછીના માંગવાની જરૂર શું પડે? કાંઈ કામ ધંધો કરતો હોય તો.
સાચી વાત હે ભાઈ તારી.
અને બીજી એક વાત કહું તને ભાઈ, સરકારની પાસે પોતાની રિઝર્વ બેંક છે, પૈસા છાપવા હોય એટલા છાપી શકે, તો આવી ગરીબી કેમ નથી મિટાવતા? આવા પૈસા માંગવા તો ન આવે.
તારી વાત સાચી છે હો ભાઈ.
એમ તો સરકાર હાઈવે બનાવે હે, બે ખટારા નીચે આવીને ગુજરી જતા હોય તો. કેટલાક છે આવા ને આવા, ખબર નથી પડતી, કરતા હોય કરાય, નો કરવાની નો કરાય.